નાઇટ સૂટ જેવું આ યોગામાં જાઉં ને તો થોડું ફીટ તું જોજે ને હોય તો.
એટલે કેવું જોવાનું? આજની શરૂઆત થાય છે મંગળ બજારથી. અમે ગયા હતા મંગળ બજાર. તો ચાલો, મારી સાથે તમે લોકો પણ મંગળ બજાર એન્જોય કરો. અને મંગળ બજારમાં કોણ કોણ પહેલી વાર ગયું છે અને કુર્તીનું કલેક્શન કેવું કેવું હોય છે તે મને કોમેન્ટ કરીને જણાવો.
કોટનના મોજા, કોટન.
પેન્ટ है, प्लाजो है, चड्डा है, में लेगा पेंट है।
ઠીક, અહીંયા baby વેર જ છે બધા એમના.
અહીં જોવું છે. આ કઈ ફ્રન્ટ કરવાનું માનસી?
ગાડી હોય તો ગાડો બધો નતો.
આપણે બધા છે.
તાલે.
પછી રાત્રે અમે ભાઈના મેરેજની કેસેટ જોઈ. તમે લોકો પણ મારી સાથે જુઓ. મેરેજ પછી જે મેમરીઝ હોય એ જોવાની મજા કંઈક અલગ જ છે.
તો કે સર એવું કે.
The next day.
Next day અમારે baby ના ladva દેવા જવાના હતા, અમારા આરવભાઈના ladva, એટલે કે અમારા ભાણિયાભાઈના ladva. તો તમે લોકો પણ જુઓ અમે લાડવામાં શું શું લઈ ગયા હતા. અને ladva લઈને તો ગયા અમે, પણ રસ્તો એટલો ખરાબ હતો ને કે કમર જ ભાંગી ગઈ, એટલો રસ્તો ખરાબ હતો. તો આ વાત હું ક્યાંની કરું છું તે તમારે નેક્સ્ટ વ્લોગ જોવો પડશે, કેમ કે મેં પહેલાં કીધેલું હતું કે અમે baby ને રમાડવા માટે ક્યાં ગયા હતા. તો તમે લોકો કોમેન્ટ કરીને જણાવજો. અને આ રહ્યું અમારું baby, જો કેટલું મસ્ત ક્યુટી ક્યુટી સ્માઇલ કરી રહ્યું છે. અને પછી સ્માઇલ કરતું કરતું થોડી વારમાં તો તે સૂઈ પણ ગયું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા વીડિયો સાથે.